ભારત વિવિધ ધર્મી દેશ છે, જેમની પરંપરા અને વિચારો તદ્દન અલગ હોય છે, જ્યાં એક અંતર પછી પરંપરાઓ બદલાઈ જાય છે. ભારતીય લગ્ન અલગ અલગ વિધિઓ દ્વારા પૂર્ણ થાય છે, જેમાં સામાન્ય રીતે હલ્દી, મહેંદી, સંગીત વગેરે જેવી વિધિ કરવામાં આવે છે, રાઈટ? પરંતુ ભારતમાં ઘણા એવા ગામ છે જેની લગ્નની અજીબોગરીબ વિધિઓ સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જી હા, ભારતના એક ગામમાં લગ્નની વિધિના ભાગરૂપે નવી દુલ્હનને એક અઠવાડિયા સુધી કપડા વગર રાખવામાં આવે છે. થયું ને આશ્ચર્ય? એટલું જ નહીં, અઠવાડિયા દરમિયાન દુલ્હા દુલ્હનને એકબીજાથી અલગ રાખવામાં આવે છે, જેમાં કન્યા અને વરને વાત કરવાની મંજૂરી નથી. અને જો આ સમયગાળા દરમિયાન કન્યાને માસિક સ્ત્રાવ આવે છે તો તે ફક્ત ઊનનો બેલ્ટ પહેરી શકે છે. તમને જણાવી દઈએ કે પિની નામનું એક ગામ છે જ્યાં આના જેવી જ એક પરંપરા છે, જ્યાં એક સમુદાયની મહિલાઓ અને પુરુષો 5 દિવસ સુધી કપડાં પહેરતા નથી. ત્યાં આ પરંપરા શ્રાવણ મહિનામાં થાય છે, જેમાં માંસ અને આલ્કોહોલ જેવી વસ્તુઓને સ્પર્શ કરાતું નથી. તેઓ માને છે કે આમ કરવાથી તેમનું ભવિષ્ય સારું રહેશે. તો શું આ પહેલા તમે પણ આવી કોઈ પરંપરા વિશે સાંભળ્યું છે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.